મોરબીમાં રોહિદાસપરામાં વિજયનગર પાસે ભીમરાવનગરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રાથમિક વિદ્યાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક શિક્ષણના લાભાર્થે પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમાં દીકરીઓને કરિયાવર પેટી, સોના ચાંદીના દાગીના સહિત અનેક વસ્તુઓ આપી ધામધૂમથી સાસરે વળાવવામાં આવી હતી.
મારું નામ કેશવલાલ રામજીભાઈ ચાવડા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ ના મંત્રી તરીકે ઓગણીસો ને છન્નુંથી આ કાર્યમાં અમે સેવા આપીએ છીએ. અમારા આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટનું એક જ ઉદ્દેશ હતો કે બાળકોનું શિક્ષણનો વ્યાપ વધે અને જે ના મા બાપ અને હયાત ન હોય અને એ એને મફત શિક્ષણ મળે, એ હેતુથી અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. અને તેમાંથી સર્વે સમાજના વડીલો અને બહેનો તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર મળી અને આ શિક્ષણના હેતુ માટે અને એનો આગળ વ્યાપ વધે એ માટે અમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને એ આયોજનની અંદર અમારા પ્રમુખ શ્રી જમનાદાસ ટપુભાઈ પરમાર, અમારા ટ્રસ્ટી વલ્લભદાસ હિરદાસભાઈ પરમાર અમને પૂરેપૂરો સહકાર આપ્યો છે. અમારું આ જે ટ્રસ્ટ ઓગણીસો ને છન્નુંમાં સ્ટાર્ટ કર્યું ત્યારે અગિયાર સભ્યો હતા અને એ અગિયાર સભ્યોમાંથી સાત સભ્યોનું અવસાન અને એક સભ્યોએ રાજીનામું આપ્યા પછી હાલ અમે ત્રણ હયાત સભ્યો અને આ કામગીરી કરી રહ્યા છે. અને અમારો પણ એ મુખ્ય ઉદ્દેશ એ છે કે બાબા સાહેબ આંબેડકરે જે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો એ સૂત્રને ધ્યાને લઈ શિક્ષણનો વ્યાપ વધે એ માટે જ અમે આ આયોજન કર્યું છે. અને અને અમને આ આયોજનનું અમારું સફળતાપૂર્વક થયું છે, સૌનો સહકાર આપ્યો છે અને દાતાઓએ અમને મન મૂકી અને પૈસા આપ્યા છે, પોતાનું યથાસંભવ જે કરિયાવરની દાન દાન આપ્યું છે અને એ દાનના આધારે અમે આ આયોજન કરી અને બાળકોના શિક્ષણ માટે જે ભંડોળ ભેગું થાય અને એમાંથી જે પૈસા વધે એ શિક્ષણના હેતુ માટે અમારો મુખ્ય ઉદ્દેશ જ છે.
કેટલા ટાઈમથી તમારે કેટલા ટાઈમથી તમારી આ ટીમ કાર્યરત હતી, ટાઈમથી જોડાયેલી હતી અને કેટલા પ્રભુતામાં પગલાં પડ્યા છે?
અમારી આ જે આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે ટ્રસ્ટ છે એમાં પંદર સમૂહ દંપતીઓના અમે આમંત્રણ આપ્યું છે અને એ પંદરે પંદરના પ્રભુતાના પગલા પાડી અને અમારો આ કાર્યક્રમ બહુ ઉત્સાહ અને ઉમંગથી પૂર્ણ થયેલ છે.
મારું નામ વલ્લભદાસ હિરદાસ પરમાર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ ઓગણીસો છન્નુંથી કાર્યરત છે અને આ પહેલી વખત અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં પંદર દીકરીઓ, એમાં ખાસ કરીને જે ગરીબ વર્ગની દીકરીઓ છે અથવા તો મા બાપ વગરની દીકરીઓ છે, બરોબર, એ દીકરીઓને અમે આમાં સમાવેશ કરી અને એ પ્રથમ વખત આ સમૂહ લગ્નનું આયોજન કરીને પંદર દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડે છે. અમારું એડ્રેસ રોહિદાસપરા, ભીમરાવ નગર, મોરબી છે.
પર્યાવરણમાં શું શું?
કરિયાવરમાં નાકની ચોક, ચાંદીના સાંકળા વગેરે વસ્તુ જે મળેલ છે, સોનાની બુટી મળેલ છે, પછી આખો કરિયાવરનો સેટ મળેલ છે. અને જે જે દાતા આજે બે છેલ્લા બે મહિનાથી દરેક સભ્યો, બીજા આપણા સ્વયંસેવકો, સમાજના આગેવાનો જે જહેમત ઉઠાવી છે અને આ બધું ભેગું કરી દીધું છે, એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવી જ રીતે ગમે ત્યારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે બધા ઉભા રહીએ એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભીમ.
દેવ સનાડિયા, Divyang News, Morbi.